ભાદરવી મહાકુંભ પૂર્ણ થતા આજે અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજવામાં આવી હતી. દર વર્ષે ભાદરવી પૂનમ પછીની ચોથે પ્રક્ષાલન વિધિ કરાઈ છે. માતાજીના સોનાના આભૂષણો સહિતના તમામ દાગીના બહાર કાઢીને ધોવામાં આવે છે. સફાઈમાં ઘસારાના બદલે સોની પરિવાર દ્વારા પાંચ ગ્રામ સોનું માતાજીને અર્પણ કરાય છે. પ્રક્ષાલન વિધિ દરમિયાન મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ, અધિકારીઓ પરિવાર સાથે મંદિરમાં ઉમટી પડે છે. અંબાજી મંદિરની પવિત્રતા જળાવવા એ પ્રક્ષાલન વિધિ કરવામાં આવતી હોય છે.
અમે અહીંયા પ્રક્ષાલન વિધિ કરવા માટે એવરી યર આવીએ છીએ અને છેલ્લા કેટલાક વખતથી આવીએ છીએ અને અમે ઘસારા ફંડ ખાતે પાંચ આની ભાવનો સિક્કો મૂકીએ છીએ, જે માતાજીને કાયમ માટે અર્પણ કરેલો છે અને માતાજી કાયમ પહેરે છે આ. અને હું કાલુપુરનો રહેવાસી છું અને અમદાવાદના, ખાસ અમદાવાદને એક જ ફેમિલી આવે છે.
આ પ્રક્ષાલન વિધિ વર્ષોથી ચાલતી આવે છે. લગભગ મારા મને ધ્યાન છે ત્યાં સુધી બસો એંસી વર્ષ ઉપરથી ચાલતી આવે છે. અને આ પ્રક્ષાલન વિધિ કરવાનું કારણ એક જ છે કે ભાદરવી પૂનમના મેળામાં કોઈ પણ વ્યક્તિ કંઈ પણ રીતે આવ્યો હોય, મનથી, કર્મથી કે ગમે તે રીતે એનું અશુદ્ધિકરણ હોય, એનું આ શુદ્ધિકરણ થાય છે.